ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીમાં વિસાવદરથી આપ નેતા ગોપાલ ઇટાલિયા વિજય બન્યા છે. ગુજરાત વિધાનસભાની વિસાવદર અને કડી બેઠકથી પેટા ચૂંટણી પછી આજે મતગણતરી થઈ હતી, જેમાં આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાનો વિસાવદરમાં વિજય થયો છે. ગોપાલ ઇટાલિયાએ કિરીટ પટેલને પરાજય કર્યો છે. કોંગ્રેસના નીતિન રાણપરિયાનો પણ પરાજય કર્યો છે. જીત બાદ ગોપાલ ઇટાલિયાએ વિસાવદરની જનતાનો આભાર માન્યો હતો. તેમણે પત્રકારોને જણાવ્યું કે વિસાવદરથી ગુજરાતમાં પરિવર્તનની શરૂઆત થઈ ચૂકી છે. તેમણે ભાજપમાં આરોપ લગાવ્યો કે કહ્યું, પૈસાની તાકાત, દારૂની તાકાત, ગુંડાની તાકાત, આમ સૌની મોટી તાકાતનો પણ હરાવી શકાય છે. આ ઉપરાંત ગુજરાતના યુવાનોને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટેની અપીલ કરતા તેમણે કહ્યું, ગુજરાતમાં સારું કામ કરનારાઓ, કર્મશીલીઓ, સરકારી નોકરી કરનારા લોકો, ગુજરાતના યુવાનો, મારી નમ્ર વિનંતી છે, તમે જાગો, પરિવર્તનમાં ભાગ લો, આગળ આવો અને અમારી સાથે જોડાઓ.